સરકારે શું કીધું કે અમે 1452 રૂપિયે મણ મગફળી લેશું ખરા, પણ કઈ સારી એટલે કે કોરી, બરાબર? હવે આ ભીની થઈ એનો તો ડખો છે, કોરી હોત તો તમારી ક્યાં જરૂરત હતી, સમજી લ્યો. જો કેવી મુશ્કેલી છે, આ આખે આખો ડખો શેનો છે? માવઠું થયું, અમારો પાક તણાઈ ગયો અથવા ભીંજાઈ ગયો. આ મૂળ વાત એટલે છે, એટલે તો હળી ગયું ને. હવે તમે ભીની લેવાના ન હોય તો મદદ શેની કરી? આ ભીનીને તો ડખો છે, આંખે ભીની થઈ ગઈ, માંડવીની ક્યાં કરો? બધું ભીનું થઈ ગયું તો તમે ઈ ન લેવાના હો તો શું થાય? હવે શું થવાનું છે ઈ તમને કહી દઉં, અને ઈ મને ને તમને ખબર છે ને, સરકારને હોય જ હો, સરકારને ખબર છે, પછી બુદ્ધિપૂર્વક આંખ વિચામણા કરે. શું થવાનું છે તમને કહું. ભીની માંડવી તમે દાખલા તરીકે ટેકાના ભાવે ખરીદવાના નથી, ઓકે. હવે ભીની માંડવી છે ને કોઈ નાખી તો નથી દેવાના, એટલે એનું શું થવાનું છે તમને કહું. 900 રૂપિયા 800 રૂપિયે એવી રીતે ખેડૂતોએ વેચવી પડશે કોઈ પણ ભોગે, 1400 ને બદલે. હવે એને જે નુકસાન જાય છે તો હવે નુકસાન ભરપાઈ કઈ રીતે કરશે એ તમને કહું. કેટલાક ધંધાદારી દલાલો અને વચેટિયાઓ અને કમિશનખોરો, નફાખોરો ઈ હવે શું બુદ્ધિ વાપરશે? રાજસ્થાનમાંથી મગફળી લઈ આવશે 900 રૂપિયા 1000 રૂપિયાના ભાવે, ત્યાં કઈ છે નહીં આવો ડખો. ત્યાંથી 900 થી 1000 રૂપિયાના ભાવે ગુજરાતમાં લઈ આવશે અને ગુજરાતના ખેડૂતો પાસેથી 7-12 ના દાખલા, એને ખાતા કહેવાય, એને ખાતેદારના ખાતા કહેવાય, એ ખાતા છે ની ઓનલાઈન લઈ લેશે વેચાતા ઓનલાઈન, કે ભાઈ જગદીશભાઈ તમારે તો કઈ બચ્યું નથી, માંડવી માંડવી પથ્થર ખંડાઈ ગઈ, બધું સત્યાનાશ થઈ ગયું, ઓકે, તમારો ખાતા નંબર મને વાપરવા આપો. જગદીશભાઈનો ખાતા નંબર ધારો કે XYZ છે, હું એમ કહું કે મને શું મળે? તમને 10,000 રૂપિયા મળી જાય. હાલો, તો હા, આવું અત્યારે ચાલે છે એટલે કહું છું. મને ખાંડીએ 10,000 રૂપિયા આપી દે છે એવું એને મને કીધું, જેટલા ખાતા એટલા પૈસા, 10 થી 20 હજાર રૂપિયામાં અત્યારે ખાતા ઓનલાઈન વેચાય છે. હવે હું શું કામ હું આપું? આમ સામાન્ય રીતે કાળું ધોળું ન કરતા હોય કોઈ ખેડૂતો, પણ હવે તમે અમારી ભીની માંડવી લેવાના નથી અને અમારી આખે વર્ષની કમાણી છે એમાં મુશ્કેલી છે, તો મને 10-20 હજારનું નુકસાન જવાનું છે, તો હું સરભર કરવા માટે થઈને, કારણ કે ખાતું મારી પાસે બિન ઉપયોગી છે. હવે જગદીશભાઈ વાપરે કે છગનભાઈ વાપરે, ક્યાં ફરક પડતા, લાવો 20,000 રૂપિયા મને આપો, આ લ્યો મારા ખાતા નંબર. અને હવે શું થશે? રાજસ્થાનથી 800 900, અરે રાજસ્થાનથી 900 થી 1000 રૂપિયા લઈ આવેલી માંડવી એ રાજ્ય સરકારને 1452માં આપશે. સરકારે તમે જુઓ તો ખરા કેવો મોટો ગપલો, એક એક ખાંડીએ 400 400, અરે એક એક મણે 400 400 રૂપિયાનો ફેર પડે સરવાળે. એમાંથી ઈ એક દસેક હજાર રૂપિયા જે છે ખેડૂતને, 200-300 રૂપિયા છે આ દલાલ કે વચેટિયા કે જે તમે કહો તે એને. હવે આ સરકારને કેવા આંખે પાટા બાંધીને, ખેડૂતનો માલ તો છે નહીં, સરકાર લેતી નથી, અને ઓલો કોરો છે એ રાજસ્થાનથી આવેલો છે, એ અહીંયા માંડવીની ઉપર ક્યાં માર્કિંગ હોય છે કે આ પાર્લે બિસ્કિટ છે કે ક્રેકજેક છે, એ તો માંડવી તો માંડવી હોતા હે. એટલે તમને કહું છું કે બહુ મોટો ગપલો થવાનો છે.